નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું દિલ્હીમાં ભાજપનો જય જયકાર. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો માટે જે ચૂંટણી યોજાઈ હતી તેનું આજે પરિણામ હતું, એટલે કે મતગણતરી હતી અને એમાં 70 બેઠકમાંથી ભાજપને 48 અને આમ આદમી પાર્ટીને 22 બેઠક મળી છે. કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી. કોંગ્રેસ જોકે અહીંયા જૂજ બેઠકો પર લડતી હતી અને આપ સાથેનું કંઈક એમનું અંદરખાનેથી સેટિંગ હોય કે જે હોય તે, પરંતુ કોંગ્રેસે આ ચૂંટણીમાં જરાય રસ લીધો ન હતો એમ કહીએ તો પણ ચાલે. લડાઈ હતી, જંગ હતો એ આમ આદમી પાર્ટી એટલે કે આપ અને ભાજપ વચ્ચે. અને છેલ્લા ઘણા વર્ષોથી એટલે કે 2 ટર્મથી તો આમ આદમી પાર્ટીનું ત્યાં શાસન છે અને એ પહેલાં ત્યાં કોંગ્રેસનું શાસન હતું. 23 વર્ષથી ભાજપ ત્યાં સત્તા પર હતું જ નહીં. 23 વર્ષ પછી ભાજપ દિલ્હી વિધાનસભાના સત્તાના સૂત્રો હવે સંભાળશે. અરવિંદ કેજરીવાલની ઘણી બધી સારી બાબતો હતી, છતાં લોકોએ તેને બહુમતી ન આપી. એનું કારણ એ છે કે ઘણા બધા વાયદા એવા હતા કે પૂરી કરી શક્યા નથી. છેલ્લે છેલ્લે જે યમુના જળનો જે વિવાદ ઊભો થયો એ મતદારો ઉપર આ વિવાદે બહુ ખાસી અસર કરી. એ સિવાયના બીજા બે ત્રણ એવા મુદ્દાઓ છે. બીજી વસ્તુ એ છે કે કેન્દ્રમાં ભાજપની સરકાર હતી, દિલ્હી છે એ પૂર્ણ રાજ્ય નથી, એટલે ત્યાં કોઈ મુખ્યમંત્રી બને તો એને બધી સત્તાઓ મળતી નથી. ત્યાં કાયદો અને વ્યવસ્થા સહિતની બીજી ઘણી બધી બાબતો એવી છે કે જે કેન્દ્ર સરકાર હસ્તક છે. એટલે 10 વર્ષ સુધી આમ આદમી પાર્ટી અને ભાજપ, એટલે કે કેન્દ્ર સરકાર અને આ રાજ્ય સરકાર દિલ્હીની, એ વચ્ચે હંમેશા સંઘર્ષ ચાલતો રહ્યો, વાદ અને વિવાદ ચાલતો રહ્યો અને પરિણામે જે ઝડપે જેટલા કામો થવા જોઈએ તેટલા કામો દિલ્હીમાં થઈ શક્યા નથી. મતદારોએ આ મુદ્દાની પણ સારી એવી નોંધ લીધી છે. આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે તો કહી દીધું કે ભાઈ જનતાનો ચુકાદો છે, એમને માન્ય છે, અને ભાજપને એને અભિનંદન પણ આપી દીધા અને ભાજપે એનો જશ્ન પણ મનાવી દીધો. હવે કોણ મુખ્યમંત્રી થશે, મંત્રીમંડળમાં કોણ કોણ આવશે, એ બધી ચર્ચાઓ થશે, એનું બધું હવે ગોઠવાશે. પરંતુ આમ આદમી પાર્ટી માટે એની પાસે બે રાજ્યો હતા, એક પંજાબ અને એક દિલ્હી. એટલે એક તો જતું રહ્યું, હવે એની પાસે એકમાત્ર પંજાબ રહ્યું છે. જે અરવિંદ કેજરીવાલ એવું કહેતા હતા કે 2027માં અમે ગુજરાતમાં ભાજપને હરાવીશું, એ જ અરવિંદ કેજરીવાલ દિલ્હીમાં એની પાર્ટીને જીતાડી ન શક્યા. તો રાજકારણ છે. પરંતુ ભાજપને જ્યારે 23 વર્ષ પછી સત્તા મળી છે ત્યારે દરેક કાર્યકરને એની ખુશી હોય, એનો આનંદ હોય, એ બરાબર છે. પરંતુ સાથોસાથ લોકોએ એમને માથે એક જવાબદારી પણ નાખી છે, એક અપેક્ષા પણ મૂકી છે, એક આશા પણ રાખી છે. જેમ પાર્ટીનો વિકાસનો પ્લાન હોય છે, એમ પ્રજા છે ને એના માનસમાં એના વિકાસનો એક મેપ તૈયાર કરતી હોય છે. અને એને જ્યારે કોઈ સરકારને ચૂંટીને મોકલે છે બહુમતીથી, ત્યારે એને એવી અપેક્ષા હોય છે કે અમારી ઈચ્છા મુજબના જે કામો છે અથવા તો વિકાસ થવો જોઈએ એ હવે થશે, પ્રજાની જે જરૂરિયાતો છે એ હવે સંતોષાશે. આવો એમને આત્મવિશ્વાસ હોય છે અને અપેક્ષા પણ હોય છે. એટલે ભાજપ માટે આ એક બહુ મોટી જવાબદારી છે. ખુશીની વાત તો છે જ, જવાબદારી પણ છે સાહેબ, કે પ્રજાની કસોટીમાં એને હવે પાર ઉતરવું પડશે. અને આપણે એવું ઈચ્છીએ કે દિલ્હીનો અત્યાર સુધી નથી થયો એવો બધો વિકાસ હવે પછી કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને કરશે, એ અપેક્ષા પણ આપણી અસ્થાને નથી. મારો આ એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.